જય શ્રી રામ. કેમ છો મિત્રો? મોજમાં તો હું પણ મોજમાં. અમારા બ્લોકમાં બનાવી રહેજો લગીન. જો અત્યારે આપણે મેદાન છે, અંશુડો છે, પતંગ લઈને આવ્યો છે, સગાવે છે. સગાય અંશુની સગી ગઈ છે. હવે આપણે આ સગાવી, પછી એનું કાપી નાખ્યું, કાના બંધ લેવી. આપણી હલવાઈ ગઈ છે.
એના પાયલ ભાઈ વાત.
આ કેરમ રમે છે.
આ લઈ લે.
આ ઋતિક છે, આ જયદીપ, અંશુ, આ ડીકે.
બકુ લાય હવે લઈ લે લઈ લે.
જયદીપ મારે છે.
હમણાં જાયેગા હમણાં. એ વ્હાઈટ કાઢને કા હો. ઓ વ્હાઈટ કાઢને કા થા, પીલા નહીં કા.
આમાં બધું કાઢ લે. હે
હા, બધું કાઢી લેવાનું. કાંઈ નહીં ડીકે, તું એ કાઢી લેજે. રેડી કર કરું છું કામ.
હાલો, કાઢો કાઢો.
બહુ દા ન લેવાય છોકરાઓને.
થઈ ગયો છે. આપણે રમીએ. જયદીપ બુદ્ધ
એ છેલ્લે ધોળાવે વચ્ચે.
આપણે કાળા કાઢો ને એમને. આપણે ઋતિક નામ જાવી છે, ક્યાં જાય મને ન ખબર.
ડીકે કાળા કાઢ, કાળા દાદા છે હમણાં.
એ ઈરા ને આપણા અમાર
હમણાં કાળા કાઢી નાખો છો ડીકે.
હાલો રેડી.
આમાર અહીંયા મારું કાઢી
વ્હાઈટ બરોબર કાળા કરી નાખવા.
ના ના,
બખો કરો.
ભરી દે.
આ હારા કીધું તું મારા
મારી દા તો લઈને હવે.
ટીમ વાળું છે. હા,
કેમ વાળું છે?
ટીમ વાળું.
ઓ કિંગ કાઢ, કિંગ.
કિંગ નો ઘટો ને બધા ભરવો પડશે.
માં કાઢવી નહીં.
તારી નીકળે ને કે કાઢીને એમ નહીં.
એ હાલો ભરો એક.
ખૂબ
નથી બરોબર.
બસ
એ એવું નહીં હો, બક્કું ભરવા નીકળી એ એવું ના હોય, નીકળશે એટલે
તે એ બખો તો ભર્યું ને. ઓ નિકાલી હતી.
એ એવું નો હાલે ભાઈ.
એ નથી નીકળી.
હાલો દા મારી દા.
એ દા દોક આવ્યો નીકળે એટલે બક્કું ભર દેજે.
નીકળે એટલે કાળા વધારે તો
ચલો બક્કું ભર દે,
હાલ બસ બસ
હાલો ભરી ગયો. લે નીકળો
બક્કું ભરો બી,
ડાયરેક્ટ. દા મારી છે.
એ
બેઠું.
બક્કું બે ભરવાના.
હા ભાઈ, લાય લે.
એ લે ને ધોક લે ને.
તમે રમો.
બક્કા કાઢવા છે ને ડીકે?
હાલો એક દા નથી લેવી એમને.
ડીકે ને દા,
એક હજી એક વાર બક્કું ભરવાનું.
હજી એક વાર નહીં
ડીકે ને દા.
એ એક વાર ભરવાનું.
ભરી લીધું. પેલા ભર્યો જ તો કે ભર્યો
એ આ એ બે
હા ભાઈ,
તો.
સીટિંગ થઈ ગઈ.
કાંઈક ના ભાઈ ભરીને કાલ લાલ ભરી દે વેલ.
હાલો આમાં સીટિંગ થઈ છે.
એ બે જ વખત બક્કું હજી એક વાર ભરવાનું. હજી તો આવ્યું.
હા તો એક ભરી દીધો ને, હવે એક ભરવાનો હાલ. હા હમણાં.
રહી ગયો. હાલો.
ઓ રહી ગયો. હાલો, જયદીપ મારે છે. ઓય
ચાલ.
હાલ લે.
શોટ મારવા હાટુ બકા તો પડશે જ ને.
ના, શોટ મારો જો.
એને ભલે પડ્યો ઠીક
ગમા ડીકે કાઢી નાખશે. કેમ નથી કાઢવું?
નહીં કાઢું લે.
ઘડીક રમવાનો છે બિચારા
હા એ
એમ
રમો રમ.
લે,
ભાઈ બક.
આ તો સુખી છે ભાઈ, એવું થોડી.
હા, ત્યાં ભાઈ એમ પેલા બકો તો ભાઈ
આખું ભરો. હા, કઈ લો.
કાઢ. નડી જાય ઓલાને. જો મેં લે આવે. હાલો,
એ વાળી દોરી
તારે એક જ છે.
તમારે દોરી કાઢી લે રે, મારી દોરી.
હાલો, નીકળી ગયું.
મને કિંગ કાઢી લે રે કિંગ. હા, और દોરી કાઢી લે.
હાલો, નીકળી ગયું. હવે કાઢ.
આ નીકળી ગઈ બે.
હાલે, તારા
હા, હવે મને ચાન્સ મળી ગયો ને.
મળી ગયો, મળી ગયો.
હા, કિંગ ગઈ હવે.
કાઢી લે તો ગઈ તો
નહીં નીકળે હો. હાલો, નીકળી ગયો.
નીકળી ગઈ.
હવે આ કાઢ.
એ બી નીકળી ગઈ જો.
લે લે લે.
તો વચ્ચે મેં કીધું ભલે કિંગ ના નીકળે, મારે લાખ.
કોણ જીતે એ જોવાનું છે આ વખતે.
રાખી મારી હાટું,
ઓય,
એ
મારી હાટું રાખેલી એને કિંગ.
અલે
કાઢો, જે જીતે ઈ. શોર્ટ માર, મારી દે.
અલે, મારે જીતવાનું છે.
તું નહીં જીતી.
એ એ એ એ
હાલ, હારી ગયા, હારી ગયો અંશુ, હારી ગયો, હારી ગયો
આ.
યાર બકાભાઈ બકાભાઈ કરતો હતા.
અંશુ, હારી ગયો.
બકાભાઈ બકાભાઈ બકાભાઈ.